ગુજરાતની અંદર રોજ ઢોર ડબ્બાની અંદર 10થી 15 પશુઓના મોત થતા હોય ત્યારે ગુજરાત હાઇકોર્ટ દ્વારા તમામે તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાને ટકોર કરવામાં આવેલી હતી કે આ કોઈ પણ કાળે ચલાવી નહીં લેવાય. 4-5 દિવસ પહેલાં જ્યારે નડિયાદની ગૌશાળાની અંદર જે કોર્પોરેશનના પકડેલા ઢોરના જ્યારે મૃત્યુ થયા ત્યારે હાઇકોર્ટ દ્વારા એક સૂચન કરવામાં આવ્યું હતું કે તમે જેટલા ઢોર મર્યા છે એ ચલાવી નહીં લેવાય, એના અમને પ્રૂફ અને પુરાવા આપો. પરંતુ કોર્પોરેશન જ્યાં તે જે તે વિભાગના જે તંત્ર હોય એના દ્વારા હાઈકોર્ટને જૂના ફોટોગ્રાફ છે એવું કહી અને જૂના વિડીયો છે એવું કહી અને હાઈકોર્ટનું પણ અનાદાર કરીને ધ્યાન ન દોરવામાં આવ્યું. ત્યારે આજે હાઈકોર્ટના જે જજ સાહેબ છે એને પત્ર લખી અને મારા દ્વારા કહેવામાં આવ્યું કે ગુજરાતની તમામે તમામ મહાનગરપાલિકાની અંદર સાહેબ શ્રી આપ નામદાર તમામે તમામ અધિકારીઓને બોલાવી અને એક સૂચન કરો કે હાઈકોર્ટને પણ આ લોકો ન ગણકારતા હોય ત્યારે માલધારીને અથવા કોઈ પણ સમાજ સેવકને સાથે રાખી અને ઢોર ડબ્બાનું ઇન્ફેક્શન કરાવો, જેથી કરી અને ગાય માતાના રોજ કેટલા મૃત્યુ થાય છે એની પણ ખબર પડે. અને કોર્પોરેશન કોઈ પણ એના કર્મચારીઓને તંત્ર દ્વારા જે માલધારીઓને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે, કારણ કે હાઈકોર્ટે જે સૂચન કર્યું છે આ સૂચનની બદલે આ લોકો પોતે પોતાને હાઈકોર્ટની પણ ઉપર સમજી રહી શકતા હોય તે કાયદાનું ભાન કરાવવા માટે લોકોને જ્યારે નીકળી પડ્યા હોય ત્યારે હાઈકોર્ટના જસ્ટિસ સાહેબને પત્ર લખી અને જાણ કરવામાં આવી છે કે આપ માલધારીને સાંભળો, સમાજ સેવકોને સાંભળો, ગૌ સેવકોને સાંભળો. જ્યારે વાત માલધારી સમાજની નથી પણ ગાય માતાની પણ જ્યારે વાત આવતી હોય ત્યારે આ અધિકારીઓને બોલાવી અને તમામે તમામ ઢોર ડબ્બાનું ઇન્સ્પેક્શન કરવું જોઈએ. જ્યારે રાજ્યની અંદર તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકા એવો પોતાનો તકદલી નિર્ણય જ્યારે જાહેર કરતી હોય કે તાત્કાલિક અસરથી ઢોર બહાર લઈ જાઓ તો ક્યાં લઈ જાય? આપે એક સૂચન પણ કર્યું છે કે તમામ માલધારીઓને અને ગાય માતાની વૈકલ્પિક જગ્યા હોય ત્યારે જ ગાયનું સ્થળાંતર કરવું, પરંતુ આ લોકો પોતાની દાદાગીરી કરીને 31 ડિસેમ્બર સુધીનું જ્યારે અલ્ટિમેટમ આપતા હોય ત્યારે હાઈકોર્ટને પણ ન ખબર હોય એવા તકદલી નિર્ણયો લઈ હાઈકોર્ટના નામ ઉપર માલધારી સમાજને અને ગાય માતાને મરવા મજબૂર કરી દેતા હોય અધિકારી ઉપર પણ પગલાં લેવા જોઈએ અને તમામ લોકોને આની એક કમિટી બનાવી જોઈએ, નિવૃત્ત જજ સાહેબ હોય એમાં અને સાથે સાથે ગૌ સેવકો હોય અને સમાજ સેવકો હોય, સાધુ સંતો હોય અને માલધારી સમાજના લોકો હોય ત્યારે જ સાચી હકીકત છે એ કોર્ટ સમક્ષ અને જનતા સમક્ષ આવશે. રાજ્યપાલ શ્રી એટલે આપણા ગુજરાતના એક સન્માનીય વ્યક્તિ કહેવાય, એને પણ જ્યારે જાણ થઈ કે દાણી લીમડાના ઢોર ડબ્બાની અંદર આટલી ગાયોના મૃત્યુ થયા છે તો પોતે અચાનક દોડી આવ્યા, ત્યાંના તંત્રને પણ જાણ ન કરીને આવી ગયા. એટલે એનું એક કહી શકાય કે રાજ્યપાલ શ્રીએ પણ ગૌસેવક તરીકે કેટલી આની ગંભીર નોંધ લીધી છે. પરંતુ આ અધિકારીઓ ત્યાં સાથે રહી અને સરકારશ્રીના અને અધિકારીઓ આપણા રાજ્યપાલશ્રીને પણ એવું કહી રહ્યા હોય કે આમાં કંઈ છે નહીં, પરંતુ આ ભૂતકાળ છે, ભૂતકાળ નથી, રોજ વર્તમાનની અંદર સ્થિતિ જે જોઈ છે રાજ્યપાલશ્રીએ. રાજ્યપાલ શ્રી સાહેબને પણ એક રજૂઆત કરું છું કે તમામ માલધારીઓને વૈકલ્પિક જગ્યા આપો, પછી જે સ્થળાંતર કરવાનું છે અથવા તો આ એક નિમણૂક કરો એક કમિટીની, અને કમિટીની અંદર આપ શ્રી અધ્યક્ષશ્રીઓ અને મુખ્યમંત્રી શ્રી જેવા ઉચ્ચ અધિકારીઓને અને પદાધિકારીઓને સાથે રાખી માલધારીઓને, સંતોને, સાધુ સંતોને રાખી અને આના ઉપર નિર્ણય લ્યો, જેથી કરીને ગુજરાતની જનતાને આવનારા દિવસોની અંદર દૂધ ચોખ્ખું મળતું રહે. નકર આ એક એવું થશે કે જેમ આપણે સિંહને બચાવવા માટે થઈ અને ગીરની અંદર સંવર્ધન કરાવી રહ્યા છીએ, એવું પરિસ્થિતિ ન આવે કે આપણે ગાયને ગોતવા માટે થઈ અને જંગલમાં જવું પડે. પર ડે હું તમને ખાલી રાજકોટ મહાનગરપાલિકાની જ વાત કરી રહ્યો છું, તો અમદાવાદની અંદર 3 ઢોર ડબ્બા છે, તો રોજની એક ઢોર ડબ્બાની અંદર 10થી 12 ગાયો મૃત્યુ પામતી હોય, તો આખા ગુજરાતની અંદર જેટલા ઢોર ડબ્બા હોય એની આપણે નોંધ લઈ તો અંદાજે ગુજરાતની અંદર ગૌ સંવર્ધન પશુ અત્યારે મૃતપ્રાય હાલતમાં આપણને મળી રહ્યું છે. અને આવનારા દિવસોમાં આ સંસ્કૃતિ જે છે આ લોકોને દૂધ પીવાની, એ સંસ્કૃતિ ભૂતકાળ ન બની જાય એ જોવાની તમામે તમામ જવાબદારી સરકારની હોય. ત્યારે સરકારશ્રીને અને હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટશ્રીને પણ રજૂઆત કરું છું કે આપ આ પત્રના માધ્યમથી આપ એક કમિટી બનાવો જેમાં અધિકારીઓ, પદાધિકારીઓ અને મુખ્યમંત્રી શ્રી સાહેબ હોય અને રાજ્યપાલ શ્રી અને બે નિવૃત્ત જજ સાહેબ પણ હોય અને સાથે કલેક્ટર સાહેબ હોય અને માલધારીને પણ સાથે લ્યો, સાધુ સંતોને, જેથી કરીને આવનારા દિવસોની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું જે પ્રિય પાત્ર ગાય માતા છે, જે ગાય માતાનું દૂધ આપણે અમૃત ગણી શકાય, એ અમૃત દૂધ આપણને એની અમૃત ધારા સદંતર વહેતી રહે એવું આપને એક રજૂઆત કરું છું.